Volkswagen Polo car વેચવાની છે સાવ પાણીના ભાવમાં. વહેલા તે પહેલાં તો કારનું મોડલ, કિંમત અને ક્યાં જોવા મળશે તે આપણે વિડીયોમાં જ આગળ વાત કરીએ. તો તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તેમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. મિત્રો, નીચે પટ્ટીમાં નંબર આપેલો છે 96016 17064 વાળો, તે માત્ર જાહેરાત માટેનો જ નંબર છે. માલિકનો મોબાઈલ નંબર, કારની કિંમત, મોડલ, ઓનર અને ક્યાં જોવા મળશે તે આપણે વિડીયોમાં જ આગળ વાત કરીએ. તો વીડિયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. વીડિયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. તો વાત કરીએ આપણે આ પોલો કારની મોડલની, તો 2012નું મોડલ છે. કાર ટુ ઓનરમાં છે. કાર પેટ્રોલ પ્લસ સીએનજી ઉપર વર્ક કરે છે. આરસી બુકમાં સીએનજી એન્ટ્રી જોવા મળી જશે. સીએનજી સર્ટી 2028 સુધીની માન્ય છે. તો કારમાં power steering, power window, AC, music system બધું કમ્પ્લીટ વર્ક કરે છે, સેન્ટર લોક વગેરે. અને કારમાં તમને ક્યાંય કાટછડો જોવા નહીં મળે. નો એક્સિડન્ટ કાર છે. GJ 10 passing, Jamnagar passing car જોવા મળશે. તો કાર લુકવાઇઝ ગુડ કન્ડિશન જોવા મળી જશે. તો મિત્રો, અંદરની કન્ડિશન જોઈ શકો છો. સીટ કવર વગેરે કમ્પ્લીટ જોવા મળી જશે. વિન્ડો કમ્પ્લીટ જોવા મળી જશે અને કારનું પેટ્રોલ એન્જિન આ પ્રમાણે છે. 100% વર્ક કરે છે. બેટરી સારી જોવા મળશે અને કાર ફૂલ જવાબદારી સાથે વેચવાની છે. તો વાત કરીએ કારના માલિકની, તો માલિકનું નામ મુના ભાઈ છે. મુન્નાભાઈએ કારની કિંમત માત્ર 1,99,000 રૂપિયા રાખેલી છે. નોર્મલ ફેરફાર કરી આપશે. 1,99,000 રૂપિયા કારની કિંમત રાખેલી છે. મુન્નાભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, 98249 72478. સ્ક્રીન ઉપર આપેલો જ છે. મુન્નાભાઈનો મોબાઈલ નંબર છે. 1,99,000 રૂપિયા કારની કિંમત રાખેલી છે અને આ કાર તમને જોવા મળશે પ્રોપર.જામનગર સિટી જોવા મળશે. નામ મુના ભાઈ. મુન્નાભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો મિત્રો, વીડિયો તમે ફેસબુક પેજ પર જોતા હોય તો વિડીયોનો ઉપર જ મુન્નાભાઈનો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે મુન્નાભાઈનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ ઉપર કાર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને આ કાર લઈ શકો છો. તો વધુ માહિતી માટે મુન્નાભાઈનો કોન્ટેક્ટ કરી લેવો. જય રાજ.